ગુલાબબેન કિચનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો તમે અમારી ચેનલમાં નવા છો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
આજે આપણે આવી ગયા છે એક નવી રેસીપીની સાથે. તો આજે આપણે રોટલી બપોરની બચી છે આટલી, તો આપણે એના માટે આજે આપણે રોટલીને વઘાર કરવાની છે. તો તમે જોઈ શકો છો, હવે આપણે આને નાના નાના પીસ કરી લેશું આ રીતે. હવે તમે જોઈ શકો છો, આપણે નાના નાના પીસ કરી લીધા છે. તો હવે આપણે આમાં લઈ લેશું એક તપેલીમાં તેલ. નાના હોય તો આપણે ત્રણ પાવરા તેલ નાખવાનું છે અને મોટું હોય તો એક જ પાવરું. આપણે આટલું તેલ નાખી દીધું છે. તો હવે આપણે ગેસને પણ ઓન કરી દઈશું. હવે આપણે એમાં ઉમેરી દઈશું અડધી ચમચી જેટલી રાઈ, પછી ઉમેરશું હિંગ, જીરું, પછી ડુંગળીના આપણે પીસ કર્યા છે એ પણ આપણે આમાં એડ કરી દઈશું. આ રીતે આપણે ધીરે ધીરે મિક્સ કરવાનું છે. જો તમને ડુંગળી ટમેટું પણ આમાં એડ કરવું હોય તો એ પણ તમે તેલમાં નાખીને પણ ફ્રાય કરી પછી પણ રોટલી એડ કરી શકો છો. આપણે સ્વાદ અનુસાર મીઠું, કેમ કે આપણે રોટલીમાં પણ મીઠું નાખેલું છે એટલે આપણે જરાક ઓછું રાખ્યું છે. તમને જેવું ફાવે એ પ્રમાણે એડ કરી શકો છો. હવે આપણે નાખી દઈશું હળદર, એટલે આપણે ખાંડ એડ કરશું આમાં. પછી પાછા આપણે એને મિક્સિંગ કરી લેશું. હવે આપણે આમાં નાખી દઈશું મરચું પાવડર. તમે જેટલું તીખું મોરું રાખ ખાવું હોય એ પ્રમાણે તમે રાખી શકો છો. હવે આપણે એને પાછું જરાક મિક્સ કરી લેશું, પછી એમાંથી ઉપરથી નાખશું છાશ. આપણે મિક્સ થઈ ગયું છે તો હવે આપણે એમાં નાખશું છાશ. છાશ પણ આપણે જરાક જ નાખવાની છે, નકર રોટલી હાવ પોચી પડી જાય. તો આપણે આ બે ચમચી જેટલી આપણે છાશ લીધી છે. આ રીતે પાછું આપણે એને મિક્સિંગ કરી લેશું, જેથી મસાલો પણ બળી ન જાય અને સરસ બની જાય છે. અને જો અમારો વિડીયો તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરી એમ જે પણ વિડીયો બીજા બનાવીએ તો તમારા સુધી પહોંચી શકે. તમે જોઈ શકો છો કેટલી સરસ આપણી રોટલી વઘારાઈને તૈયાર થઈ ગઈ છે. આ તમે જોઈ શકો છો. હવે જોઈ લે આપણે કેવી સરસ આપણે રોટલી વઘારાઈને સરસ થઈ ગઈ છે. એકદમ છાશવાળી પણ નહીં અને સરસ બને છે અને બધાને પણ નાસ્તામાં ખૂબ જ ભાવે છે. અને એકવાર બનાવીને ટ્રાય જરૂરથી કરજો. જોઈ લો તમે કેટલી સરસ બની ગઈ છે અને કેવો કલર આવી ગયો છે. જો અમારો વિડીયો તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.